હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં શિક્ષણ અભિયોગ્યતા યુનિટમાંથી કેવા ટોપિક કેવી રીતે પૂછાય છે તેના વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સનું તમામ ફ્રી મટીરિયલ્સ મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જે બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ યુનિટ 1 શિક્ષણ અભિયોગ્યતામાંથી કેવા ટોપિક પૂછવામાં આવે છે તેની ચર્ચા કરીએ. તો શિક્ષણના સ્તરમાંથી એક પ્રશ્ન, શિક્ષણને અસર કરતા પરિબળો કે તત્વોમાંથી એક પ્રશ્ન, શિક્ષણની વિવિધ પદ્ધતિઓમાંથી બે પ્રશ્નો, શિક્ષણ સહાયક સામગ્રીમાંથી એક પ્રશ્ન, મૂલ્યાંકન અને તેના પ્રકારોમાંથી એક પ્રશ્ન, ક્લાસરૂમ શિક્ષણની પરિસ્થિતિ આધારિત પ્રશ્નો જે બે કે ત્રણ પૂછવામાં આવે છે. તો આ થઈ ટોપિકની વાત કે કેવા ટોપિક પૂછવામાં આવે છે. ત્યાર પછી આ બધા ટોપિક કેવી રીતે પૂછાય છે એના વિશે ચર્ચા કરીએ. તો પ્રશ્ન આ રીતે બની શકે: શિક્ષણના વિવિધ સ્તર વિષયમાં શિક્ષણના કયા સ્તરમાં માત્ર માહિતી યાદ રાખવા પર ભાર મૂકવામાં આવે છે? તો આ પ્રકારનો પ્રશ્ન હોય તો એને ડાયરેક્ટ પ્રશ્ન કહેવાય કે જેમાંથી તમારે એક ઓપ્શન શોધીને જવાબ આપવાનો હોય છે. ત્યાર પછી બીજી રીતે કઈ રીતે પૂછી શકે? તો કે જોડકા સ્વરૂપે એક બાજુ સ્તર આપેલા હોય અને એક બાજુ એના વિશેની માહિતી આપેલી હોય તો જોડકા સ્વરૂપે હોઈ શકે. સ્મૃતિ સ્તરમાં શું હોય? તો કે માત્ર માહિતી યાદ રાખવાની હોય. સમજણમાં શું હોય? તો માહિતી યાદ રાખવા સાથે સમજવાની હોય. અને પ્રતિબિંબની અંદર શું હોય? તો યાદ રાખી, સમજી અને વ્યવહારમાં ઉપયોગ થાય. ત્યાર પછી ત્રીજી રીતે જો પ્રશ્ન પૂછવો હોય તાર્કિક રીતે, તો એ આ પ્રશ્ન આ રીતે પૂછી શકે: એક સંશોધક ઉચ્ચ શિક્ષણની લાયકાત અને રોજગારી વિશે વિસ્તૃત અધ્યયન કરવામાં આવે છે, તો કે આના માટે કયા કયા સ્તરનો ઉપયોગ કરવો જોઈએ? જો વિસ્તૃત અધ્યયન કરવા માગે છે તો પ્રતિબિંબ કે સમસ્યા સ્તરનો ઉપયોગ કરશે. ત્યાર પછી વિધાન સ્વરૂપે હોય તો આ રીતે હોઈ શકે. વિધાન નંબર 1, સ્મૃતિ સ્તર શિક્ષણનું પ્રથમ સ્તર ગણવામાં આવે છે, જેનો સમાવેશ સમજણ સ્તરની અંદર થાય છે. પ્રથમ સ્તર ગણવામાં આવે છે જેનો સમાવેશ સમજણની અંદર થઈ જાય છે. સમજણની કન્સેપ્ટ શું છે? તો કે માહિતી યાદ રાખવા સાથે સમજવામાં આવે છે. તો કે પહેલું વિધાન સાચું છે. વિધાન નંબર 2 શું કહે છે? તો કે પ્રતિબિંબ સ્તરમાં સ્મૃતિ અને સમજણ સ્તર બંનેનો સમાવેશ થઈ જાય છે, જે સમસ્યાનો વ્યવહારુ ઉકેલ દર્શાવે છે. તો આ પણ સાચું છે. એટલે નિષ્કર્ષ શું નીકળશે? બંને વિધાનો સાચા છે. ત્યાર પછીનો ટોપિક છે શિક્ષણને અસર કરતા પરિબળો. તો એમાંથી આ પ્રમાણે પ્રશ્ન બની શકે, નીચેનામાંથી કયું શિક્ષણને અસર કરતું સૌથી અગત્યનું પરિબળ? જો સૌથી અગત્યનું હોય એટલે બધા ઓપ્શન એવા જ હશે કે જે તમને સાચા લાગશે, પણ સૌથી શ્રેષ્ઠ જે લાગે એની પસંદગી તમારે કરવાની છે. તો શિક્ષકની લાયકાત અસર કરે છે, હા, આપણે અસર કરતા પરિબળમાં જોયેલું છે. વિદ્યાર્થીનું પૂર્વ જ્ઞાન, તો અભિગમ મુજબ નવા જ્ઞાન, જૂના જ્ઞાનને નવા જ્ઞાન સાથે જોડવામાં આવે છે, તો એ પણ છે. શિક્ષકની શારીરિક અને માનસિક સ્થિતિ, શિક્ષકને માથું દુખે છે અથવા એ પોતે બીમાર છે તો ભણાવી શકશે નહીં. તો અસર કરતા તમામ પરિબળો છે. તો જવાબ શું આવે? આપેલ તમામ. આ પ્રકારનો સીધો જ પ્રશ્ન છે એ પૂછવામાં આવે છે. ત્યાર પછી શિક્ષણની વિવિધ પદ્ધતિઓ, તો એમાં સીધો પ્રશ્ન કઈ રીતે બને? યુવા વિદ્યાર્થી અને ઉચ્ચ શિક્ષણ માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે? યુવા વિદ્યાર્થી અને ઉચ્ચ શિક્ષણ એટલે યુનિવર્સિટી અને કોલેજના વિદ્યાર્થી, તો એમાં વ્યાખ્યાન પદ્ધતિ આવે, લેક્ચર મેથડ. ત્યાર પછી જોડકા સ્વરૂપે જો આ કન્સેપ્ટમાંથી પ્રશ્ન હોય તો કેવી રીતે બને? એક બાજુ શિક્ષણની પદ્ધતિ હોય અને એક બાજુ એને લગતી માહિતી હશે. તો ટીમ ટીચિંગમાં શું આવશે? અલગ અલગ વિષય અને અલગ અલગ શિક્ષક, પહેલાંની સામે પહેલું. સેમિનારની અંદર શું હોય? તો નિષ્ણાંત દ્વારા ચોક્કસ વિષય પર જ્ઞાન આપવામાં આવે, એ પણ સાચું, બીજા સામે બીજું. અને વિચાર મંથનમાં શું હોય? દરેક પોતપોતાની રીતે વિચાર રજૂ કરે છે અને પછી અંતિમ સમાધાન મેળવવામાં આવે છે. આ જોડકા સ્વરૂપે હોય તો આ રીતે. ત્યાર પછી વિધાન સ્વરૂપે હોય તો પેનલની અંદર 6 કે 7 સભ્યોનું જૂથ હોય છે જે ચોક્કસ વિષય કે સમસ્યાનું નિરાકરણ આપે છે. વિધાન એક સાચું છે. ડેમોન્સ્ટ્રેશનમાં માહિતીને સરળતાથી યાદ રાખવા અને રસપ્રદ બનાવવા માટે ઉપયોગી છે. તો બંને વિધાન સાચા છે. ત્યાર પછી શિક્ષણ સહાયક સામગ્રીમાંથી પ્રશ્ન કઈ રીતે બને? તો એક તો સીધી રીતે પ્રશ્ન બની શકે. અગાઉની તમામ એક્ઝામની અંદર આમાંથી આ જ રીતે સીધો જ પ્રશ્ન પૂછી લેવામાં આવ્યો છે. 18 પછી, 2018 પછીની જેટલી પરીક્ષા છે એમાં આમાંથી એક પ્રશ્ન ફરજિયાત આવેલો છે.
શિક્ષણ માટેની સૌથી જૂની અને પ્રચલિત શિક્ષણ સહાયક સામગ્રી કઈ છે? તો આમાં જવાબ આવશે બ્લેકબોર્ડ અને ચોક. વિધાન સ્વરૂપે હોય તો કઈ રીતે આવશે? વ્યાખ્યાન પદ્ધતિમાં બ્લેકબોર્ડ અને ચોક અગત્યના સાધન છે, સાચી વાત છે. ફ્લેશ કાર્ડ નાના બાળકોને શીખવામાં ઉપયોગી છે, જેમાં એક બાજુ ચિત્ર હોય ને બીજી બાજુ શું હોય છે? જવાબ. તો બંને વિધાન સાચા છે. ત્યાર પછી તો કે મૂલ્યાંકન અને તેના પ્રકારમાંથી કઈ રીતે પ્રશ્ન બને? એક ડાયરેક્ટ પ્રશ્ન બને છે. વિદ્યાર્થીનું શારીરિક, માનસિક, શૈક્ષણિક અને સામાજિક દરેક તબક્કાનું ધ્યાન રાખીને મૂલ્યાંકન હાથ ધરવામાં આવે, બધી જ બાબતો ધ્યાનમાં લેવામાં આવે એ મૂલ્યાંકન છે. તો પ્રારંભિક તો નથી, એન્ટ્રન્સ એક્ઝામવાળું હોય તો પ્રારંભિક આવશે. સમીકરણ એટલે 10મા કે 12માનું વાર્ષિક અંતિમ રિઝલ્ટ આવે તો સમીકરણ હોય. પોર્ટફોલિયો ક્યારે હોય? તો કે તમામ બાબતો આવરી લેતી હોય તો. પણ અહીંયા સર્વાંગી વિકાસ, જો શારીરિક અને સામાજિક માનસિક પણ આપેલું છે, તો બધા પાસાને આવરી લે એને કહેવાય સર્વગ્રાહી કે સર્વાંગી વિકાસનું મૂલ્યાંકન. તો જવાબ થશે સર્વાંગી વિકાસનું મૂલ્યાંકન. ત્યાર પછી most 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 important topic, classroom શિક્ષણની વિવિધ જે પરિસ્થિતિ આધારિત પ્રશ્ન. આ પરિસ્થિતિ છે તો એક શિક્ષક તરીકે તમે શું કરશો? આ પ્રકારનો પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે. તો એમાં કઈ રીતે પૂછે છે જુઓ, તમારા ક્લાસરૂમમાં શિક્ષણ કાર્ય દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ સતત વાત કરી રહ્યા છે, તો એક શિક્ષક તરીકે તમે શું કરશો? તેને બહાર કાઢી મૂકશો? નહીં. કડક સજા કરીશ? નહીં. ચૂપચાપ તેની સામે જોઈશ? યસ. પહેલાં તમારે નજરથી એની સાથે શું કરવાનું છે? કમ્યુનિકેશન, માહિતી સંચાર કરવાનો છે. એકવાર સામે જોવાનું છે. જો એ ચૂપ થઈ જાય તો બીજી વખતમાં તમારે એને કહેવાનું છે અને ત્રીજી વખત કડક શબ્દમાં કહેવાનું છે. કોઈ જાતની શારીરિક કે માનસિક સજા થાય એવું તમારે કરવાનું નથી. એક આદર્શ શિક્ષક તરીકે તમે શું કરશો એવું પૂછેલું છે, બરાબર? અથવા ત્રીજો પોઈન્ટ એ હોઈ શકે કે ક્લાસમાં ધ્યાન ન આપવાનું કારણની તપાસ કરીશ. જો પહેલો ઓપ્શન તમારા આન્સરની અંદર ચાર ઓપ્શનમાં નથી કે ચૂપચાપ તેની સામે જોવું, તો તમારે કયો લેવાનો છે? ક્લાસરૂમમાં ધ્યાન ન આપવાનું કારણ શું છે? કે મારી મેથડ એને સમજાતી નથી, અથવા બીજી કોઈ જગ્યાએ આ ટોપિક ભણીને આવેલો છે, અથવા મારી જે સામગ્રી છે એને વધુ રસપ્રદ બનાવી દઉં કે જેથી કરીને એ આ બાબતમાં ધ્યાન આપે.
ત્યાર પછી એક વિદ્યાર્થી તમારા ક્લાસમાં સતત ગેરહાજર છે, તો આ પરિસ્થિતિમાં એક શિક્ષક તરીકે તમે શું કરશો? ગેરહાજર ગણીને નાપાસ કરીશ નહીં. વિદ્યાર્થીનું હિત જોખમાય તેવું તમારે કાંઈ કરવાનું નથી. કડક શિક્ષા તો કરવાની જ નથી. મિત્રને પૂછપરછ કરીશ. જો ચોથો ઓપ્શન છે એ સૌથી શ્રેષ્ઠ છે. તેના ગેરહાજર રહેવાનું કારણની જાતે તપાસ કરવાનો પ્રયત્ન કરીશ, બરાબર? અને જો આ ન હોય તો તમારે શું કરવાનું છે? મિત્રને પૂછપરછ કરીશ. શ્રેષ્ઠ હોય એની પસંદગી કરવાની છે ટૂંકમાં. નીચે શિક્ષકના કેટલા ગુણો આપ્યા છે. આદર્શ શિક્ષક કોને ગણી શકાય? તો વિદ્યાર્થીનો અભ્યાસ સમયસર પૂરો કરાવે, યસ. વિદ્યાર્થીને પરીક્ષાલક્ષી માહિતી પૂરી પાડે, એ પણ સાચું. મનોરંજન પૂરું પાડે, એ પણ સાચું. આ બધું કામ કરવાનું છે, પણ છેલ્લું શું કહે છે? જુઓ, વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ ઉપર ધ્યાન આપે એ જ સાચો શિક્ષક. માત્ર અભ્યાસક્રમ પૂરો કરાવે કે સામગ્રી પૂરી પાડે કે માત્ર મનોરંજન કરાવે એ શિક્ષક નથી. સર્વાંગી વિકાસ એટલે શારીરિક, માનસિક બધી રીતનો એનો વિકાસ થાય એનું ધ્યાન રાખવો જોઈએ, એને કહેવાય આદર્શ શિક્ષક. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.